શિનોરના કુકસ ગામમાં પાણીજન્ય કમળાના કેસથી ફફડાટ. શિનોરના કુકસ ગામમાં પાણીજન્ય કમળાના 10થી વધુ શંકાસ્પદ કેસ નોંધાતા ગામમાં ચિંતાનો માહોલ છે. તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમે ડોર ટુ ડોર સર્વે હાથ ધર્યો અને દર્દીઓની મુલાકાત લીધી. ગામના પાણીના સેમ્પલ લઈ લેબમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. કુકસ ગામમાં પાણીનો પુરવઠો બે બોરમાંથી થાય છે અને આરોગ્ય વિભાગે પાણીની ગુણવત્તા તપાસવા તાત્કાલિક પગલાં લીધા છે. રિપોર્ટ આવ્યા બાદ પાણી પીવાલાયક છે કે નહીં તેની ખાતરી થશે. કેટલાક દર્દીઓ ખાનગી દવાખાને સારવાર લઈ રહ્યા છે. આમ કમળાનો વાવર ગામમાં દેખાતા તંત્ર હરકતમાં આવી દોડતું થયું છે.